ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા કાળુભા રોડ ઉપર તેમના કાર્યાલય પર લોકપ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા, જેમાં વિવિધ પ્રકારના પ્રશ્ન લઈને લોકો દ્વારા રજૂઆત કરાવવામાં આવી હતી. જો કે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પ્રશ્નો સાંભળીને અને સમજીને તુરંત તેના ઉકેલ માટે જે તે કચેરીનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. ભાવનગર રેલવે સ્ટેડિયમમાં કેટલાક યુવાનો પરીક્ષાની તૈયારી કરવા આવતા હોય ત્યારે રેલવે ડીઆરએમ કચેરી દ્વારા સ્ટેડિયમને ભાડે આપી દેવાનું કાવતરું રચવામાં આવતા ધારાસભ્યને રજૂઆત કરાય છે. પરીક્ષાની તૈયારી કરતા યુવાનો સ્ટેડિયમમાં આવવાના સમયે રેલવે દ્વારા કોઈને કોઈ રીતે કાવતરું કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે, જેથી યુવાનો આવતા બંધ થઈ જાય, જેને લઈને જીતુભાઈ વાઘાણીએ ડીઆરએમ સાથે ટેલિફોનિક ચર્ચા વિચારણા કરી હતી અને પાંચ યુવાનોને ડીઆરએમ પાસે રૂબરૂ જવા માટે જણાવ્યું હતું. આમ સમસ્યાનો ઉકેલ ઝડપભેર આવે તે દિશામાં જીતુભાઈ વાઘાણીએ કામગીરી કરી હતી.
હોય તો જ અમે તમને ચૂકવણા કરશું. અમે આ શહેરી વિકાસ.
ડિપાર્ટમેન્ટ મને મને લખીને અરજી આપો. આવું આવું બીજાનું બીજાનું થયું છે મારું કાંઈ વાંધો નહીં. મને આ આમાં કાંઈ તો હું મોકલી દઈશ અધિકારીના, હું મોકલી આ બધું શું હતું પેલું?
તો બીજા મહિના મને જાણ જ નથી. હું રૂબરૂ ગયો ને ત્યારે
એટલે તમે અરજી કરી છે કે નહીં કોર્ટના આધારે?
તો ડિસ્કાઉન્ટ એ તો બે હજાર.
હમણાંથી ડીઆરએમ સાહેબ છે ને એ બહુ નેગેટિવ વલણ રાખે છે. કોઈ છોકરાઓ ન્યુસન્સ કરતા જ નથી. બધા સવારે વહેલા પાંચ વાગે આવીને પ્રેક્ટિસ કરતા હોય, મૂળ ભરતીઓની તૈયારી કરતા હોય, બીજું કોઈ કોઈ ન્યુસન્સ નથી. આ તો જે ન્યુસન્સ કરે, ન્યુસન્સ જે કરે એટલે ન્યુસન્સના બહાને આ લોકોને પ્રવેશ જોઈએ. એની એનું પ્રિમાઇસીસ છે, એની મરજી, આપણે એમાં દબાણ ન કરી. કદાચ તમે ભલામણ કરો ને તો કદાચ ખોલી દે આપણને અત્યારે પૂરતું, કારણ કે છોકરું.
મને નીમુબેન કહેતા હતા કે મળ્યા હતા, શું?
રાજુ પંડ્યાને મળ્યા, લક્ષ્મણભાઈને મળ્યા, રાજુભાઈને ખુદને ત્રણ વખત મળ્યા, પછી ઉમેશભાઈ ચૌહાણ એમને મળ્યા, કમિશનરને અમે મળી આવ્યા અત્યારે. કમિશનરનું અમને એવું કહેવાનું હતું કે તમે કંઈક સૂચના આવો તો તમારા ધંધા રોજગાર શરૂ રહે.
અલગ અલગ સમયે લોકપ્રશ્ન સાંભળવાનું ધારાસભ્ય તરીકે તો ત્યારથી મારા કાર્યાલયમાં રાખતા હોઈએ છીએ, પાર્ટી કાર્યાલય પણ રાખીએ છીએ. માનનીય મેયર શ્રી, ચેરમેન શ્રી ભરતભાઈ, રાજુભાઈ, અમારા સૌ નગરસેવકશ્રીઓ અને સામાન્ય રીતે રાજ્ય સ્તરના અને કેન્દ્ર સ્તરના પણ પ્રશ્નો એ આવતા હોય છે. કોર્પોરેશન, કલેક્ટર, જિલ્લા પંચાયત, અન્ય અન્ય જગ્યા વિસ્તાર સિવાયના પણ લોકો સમગ્ર જિલ્લામાંથી આવતા હોય છે અને વ્યક્તિગત હોય છે, કેટલીક નીતિ વિષયક બાબતો હોય છે, માળખાકીય સુવિધાઓની બાબત હોય છે, કેટલીક તંત્ર સાથે સમન્વય અને વિસંગતતા પણ હોય છે. આ બધા જ પ્રશ્નો એ અહીંયા લોક પ્રશ્નો સાંભળવા બેઠા છીએ. પણ એક સામૂહિક રીતે લોકોના પ્રશ્નો સાંભળવાની એક પરંપરા એ અમે ઊભી કરી છે અને એનાથી અનેક પ્રશ્નો ઉકેલાય છે અને તાત્કાલિક અધિકારીઓને અન્ય જગ્યાએ સમજીને ફોન કરવાથી પણ અનેક નિર્ણયો એ ત્વરિત થાય છે અને બાબતો હોય તો પત્ર લખીને પછી સમજીને પણ એ પ્રશ્નના નિરાકરણ માટેના પ્રયાસ એ અમે કરતા હોઈએ છીએ. એ પ્રકારે પ્રશ્નો સાંભળ્યા. અનેક સરકારી ભરતીઓ એમાં ફિઝિકલ ફિઝિકલી કેટલીક કસરતો, કેટલીક દોડ, આ બધું હોય છે. સમગ્ર જિલ્લાના લોકો ભાવનગર કેન્દ્ર છે ત્યારે અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર દોડતા હોય છે. વર્ષોથી રેલવે ગ્રાઉન્ડમાં દોડતા હતા ને રેલવેના ડીઆરએમ સાથે મેં વાત કરી, હમણાં કંઈક એમણે બંધ કર્યું છે. એ નવી એનું ગ્રાઉન્ડનું એક નવું રૂપ આપવા માગે છે, એમને વાત કરી છે, એને પણ એ રીતે પોઝિટિવ લીધું છે. અન્ય પણ બે ગ્રાઉન્ડો એ કાયમી મળી રહે એના માટેના પણ પ્રયાસો અમારા છે. માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી અને ઉપેન્દ્રસિંહ જે વાત લઈને અમારી પાસે આવ્યા હતા ને યુવાનો પણ આવ્યા છે. એટલે એક ચિત્રાની પાછળ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ છે, ત્યાં એમને આજથી જ દોડવાની છૂટ આપી છે. ત્યાં એક દિવાલ પણ કોર્પોરેશન બનાવી દેશે. અન્ય એક નારી પાસે સરકારે કલેક્ટરશ્રીને કહીને મારા ધ્યાનમાં આવ્યું એટલે મેં જગ્યા પણ રમતગમત માટે ફાળવી છે, કલેક્ટરે ફાળવી દીધી છે. કરમટા સિટી સર્વેના અધિકારી છે એમને પણ કહ્યું છે કે માપણી કરી, માપણી શીટ પણ તૈયાર છે, ત્યારે એનું ત્યાં જઈને સ્થળ ઉપર એ માપણી કરીને એને સોંપી દે તો ત્યાં પણ વિદ્યાર્થીઓ કાયમી, એટલે વિદ્યાર્થીઓ મીન્સ કે જે પરીક્ષા આપવા જવાના છે એ કાયમી દોડી શકે.
અત્યારે હાલ જે રેલવેમાં સ્ટેડિયમ આવેલું છે ત્યાં ઓછામાં ઓછા રોજના પંદરસોથી સત્તરસો બાળકો કુંભારવાડા વોર્ડ, ચિત્રા ફુલસર વોર્ડ, બોરતળાવ વોર્ડના લોકો તૈયારી કરતા હોય છે, છોકરાઓ તૈયારી કરતા હોય છે. અને ડીઆરએમ દ્વારા ગ્રાઉન્ડને ભાડે આપવા તથા અન્ય રીતે કોન્ટ્રાક્ટમાં આપવાની તૈયારી દેખાડી અને બાળકોને હેરાન કરવાની એક પ્રક્રિયા ચાલુ કરી હતી. આ બાળકો કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ત્યાં કરતા નથી, માત્ર ને માત્ર પરીક્ષા હોય અને તૈયારીઓ કરતા હોય છે. અને આ વારંવાર રજૂઆત, જ્યારે પણ ભરતી આવે ત્યારે આ લોકો આ રીતની આડોડે રેલવે વિભાગ દ્વારા કરવામાં આવે છે. આજે બધા યુવાનોએ મળી અને માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. માન્ય ધારાસભ્યશ્રીએ ડીઆરએમ સાથે વાત કરી. હાલ પૂરતું કોઈ પણ રીતે આ લોકો બાળકોને ગ્રાઉન્ડ મળી રહે, તેમ છતાં બીજા બે વિકલ્પ તરીકે ફુલસર ટીપી સ્કીમ એકમાં રમતગમત નેબરહુડના માટેનું ગ્રાઉન્ડ આવેલું છે, એને તે તાત્કાલિક મેયરશ્રી તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને અ, રજૂઆત કરી અને અ, વિનંતી કરી અને તાત્કાલિક એમાં ગ્રાઉન્ડ રિપેર કરી અને અ, કામ ચાલુ કરાવવા, જેથી કરીને છોકરાઓ તૈયારી કરી શકે. એ સિવાય માન્ય ધારાસભ્યશ્રીએ અગાઉ રજૂઆત કરી હતી, અ, નારીમાં એક ચૌદ વીઘામાં ગ્રાઉન્ડ ફાળવેલું છે, તેની પણ ડીએલઆર સાથે વાત કરી તાત્કાલિક માપણી કરાવી અને કામ ચાલુ કરાવી, જેથી કરીને ડિસેમ્બર સુધીમાં જે બાળકોને તૈયારી કરવી છે તેમની માટે ઉપલબ્ધ ગ્રાઉન્ડ મળી રહે તૈયારી કરવા માટે તેની વ્યવસ્થા કરી આપી છે. એના વતી, આ બાળકો વતી તથા બધા વતી હું માન્ય ધારાસભ્યશ્રીનો આભાર પણ માનું છું.
નટુભાઈ ચૌહાણ.
શું પ્રશ્ન લઈને તમે આવ્યા હતા?
અમારે રેલવે સ્ટેડિયમ જે પશ્ચિમ ઝોનમાં જે રેલવે ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં વર્ષોથી બધા વિદ્યાર્થીઓ કે જે પાછળ જે તમામ ઉમેદવારો ઊભા છે તે બધા ઉમેદવારો છે તે વર્ષોથી ત્યાં અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે એસએસસી જીડી છે, પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈની છે, આર્મીની, બધા ગ્રાઉન્ડની ત્યાં પ્રેક્ટિસ કરે છે. પણ અચાનક જ અમુક કારણોસર ત્યાં ડીઆરએમ સાહેબ દ્વારા ત્યાં ગ્રાઉન્ડ બંધ કરી દેવામાં આવ્યું. એટલે તેને માટે અમે સાહેબશ્રી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે કંઈક ભલામણ કરી અને ત્યાં ગ્રાઉન્ડમાં ઉમેદવારોને, બધા ઉમેદવારોને પ્રેક્ટિસ માટે ગ્રાઉન્ડ ફરીથી ખુલ્લું મૂકવામાં આવે.